જો કોઈ સૂટમાં છે ને આવી રીતે બનાવેલા ગળા હોય છે, તો આપણે એમાં કેવી રીતે આ કેનવાસ સાથે ગળું ફિટ કરવું એ હું સમજાવું છું, બરાબર? જો, અને બનાવીને પણ બતાવીશ. જો, જેટલું પણ આ ગળું છે, આ 7 ઇંચનું ગળું છે, તો આપણે કમસે કમ 1.5 ઇંચ એક્સ્ટ્રા કેનવાસ લેવાનું છે. એક્સ્ટ્રા કેનવાસ લીધા પછી આપણે છે ને એને આવી રીતે પિનઅપ કરી લેવાનું છે. ગળાને એકદમ પરફેક્ટ તરીકે પિનઅપ કરવાનું છે. જેટલી પણ તમારી આ ગળાની ચોડાઈ છે, મતલબ કે પહોળાઈ છે, એવી જ રીતે પાછળ પણ એને પિન અટેચ કરવાની છે, જેથી કરીને આપણું ગળું આગું પાછું ન જાય. ઓકે, પછી પિનઅપ કર્યા પછી 1.5 ઇંચ એક્સ્ટ્રા કેનવાસ લઈ એને આવી જ રીતે ગળાની સાથે સેટ કરવાનું છે. કોઈ શેપ નથી આપવાનો, બરાબર? શેપ આપ્યા વગર ગળાને પિન સાથે, આ પિનની મદદથી આપણે આને સેટ કરશું બુકરમ સાથે. કંઈ પણ બુકરમને આવી રીતે સિમ્પલ જ રાખવાનું છે, ક્યાંય પણ કટ કરવાનું નથી. સોરી દોસ્તો, થોડી મારી હિન્દી લેંગ્વેજ આવી જાય છે. પછી આને આવી રીતે સેટ કર્યા પછી આપણે આને ફક્ત સિલાઈની મદદથી દોરા વગર સીવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, મેં આવી રીતે ડ્રો કરી લીધું છે, બરાબર? ગળું વધુ પહોળું નહીં કરવાનું, 3 ઇંચથી વધુ પહોળું નહીં કરવાનું, વરના એ ગળું એકદમ પહોળું થઈ જશે તો શોલ્ડર ડાઉન થાય છે, બરાબર? વધુમાં વધુ આપણે 2.5 ઇંચ કે 3 ઇંચ, બરાબર? મેં 3 ઇંચના નિશાન પર મેં ખાલી ખાલી સિલાઈ આને મશીન ચલાવી લીધું છે. જો તમે પાછળ જોઈ શકો છો આવી રીતે, બરાબર? અને આવી રીતે મેં પિનથી એને અટેચ કર્યું હતું, એટલે કે આપણું કેનવાસ ઇધર ઉધર જાય નહીં. ઓકે બહેનો, હવે આ કેનવાસને આપણે હટાવી અને આના પર આપણે કપડું ચડાવી દઈશું. કપડું ચડાવીને પછી આવી જ રીતે સીવશું. પછી મેં છે ને આ જે નિશાન હતા આપણા મશીનના, એના પર આવી રીતે ચોકથી ડ્રો કરી લીધું અને એને આવી રીતે હલકા રાઉન્ડ શેપમાં કેનવાસને કટ કરી એના પર આ કપડું ચડાવી દીધું અને પિનની મદદથી મેં આ મેન ફેબ્રિક, યાની કે આપણા જે આ ડ્રેસનું કપડું હતું, એની સાથે જોડી દીધું. અને ફિનિશિંગ જોઈ શકો છો, કેટલી પરફેક્ટ તરીકેથી આની ફિનિશિંગ આવી છે. બસ આવી રીતે જ કરવાનું છે, કંઈ આમાં જાજુ મતલબ મુશ્કેલ કામ નથી. મારી જે નવી બહેનો શીખવાવાળી છે એમને બહુ આસાન તરીકેથી આવી રીતે કઢાઈવાળા, મતલબ કે ભરતવાળા ગળામાં આસાનીથી આવી રીતે કેનવાસ ચડાવી શકે છે. હવે અહીંથી તમે અડધો ઇંચ ગેપ રાખી, અડધાથી પણ ઓછો ગેપ રાખી આ કાપી લેવાનું છે. કાપીને કટ લગાવી અને પલટાવી દેવાનું છે આવી રીતે પાછું, એટલે આ ગળું બહુ પરફેક્ટ રીતે બની જશે.